વામન દ્વાદશી કથા અને મહિમા, 4 સપ્ટેમ્બર 2025. પ્રિય વાચકો, આજે આપણે વામન દ્વાદશી વિશે જાણશું. આ તિથિ ભાદરવા સુદ દ્વાદશીને ઉજવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ vaman avatar ધારણ કરી અસુરરાજ બલિનો દમન કરી દેવતાઓને સ્વર્ગનો અધિકાર પાછો અપાવ્યો હતો. આ તિથિનું સ્મરણ કરવું, ઉપવાસ, પૂજા અને કથા સાંભળવી કે વાંચવી અતિ પવિત્ર માનવામાં આવે છે. ચાલો હવે આપણે વામન દ્વાદશીનું મહાત્મ્ય, પૂજા વિધિ, પૌરાણિક કથા અને આધ્યાત્મિક સંદેશ વિસ્તૃત રીતે સમજીએ. 1. વામન દ્વાદશીનું મહત્વ. હિન્દુ ધર્મમાં દ્વાદશી તિથિ વિશેષ માનવામાં આવે છે, ખાસ કરીને એકાદશીના અનુસંધાનમાં આવતી દ્વાદશી. ભાદરવા સુદ દ્વાદશી વામન અવતારના સ્મરણમાં ઉજવાય છે. ભગવાન વિષ્ણુએ આ દિવસે બલિદેવને 3 પગલાં ભૂમિ માગી, પછી પોતાની વિરાટ સ્વરૂપ ધારણ કરીને 2 પગલાંમાં આખું જગત માપી લીધું. ત્રીજા પગલાં માટે બલિદેવે પોતાનું શિર અર્પણ કર્યું. વિષ્ણુએ તેને પાતાળમાં રાજ કરવા દીધું. આ પ્રસંગે દાન, ભક્તિ, ત્યાગ અને વિનયનું મહત્વ પ્રગટ થાય છે. 2. પૂજા વિધિ. વામન દ્વાદશીનો ઉપવાસ અને પૂજા નીચે મુજબ કરવી જોઈએ. 1. સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. 2. વામન સ્વરૂપના વિષ્ણુજીનું ચિત્ર કે પ્રતિમા સ્થાપવી. 3. ફૂલ, ફળ, તુલસી, દૂધ, ઘી, અક્ષત, દીવો પ્રગટાવી પૂજન કરવું. 4. ઓમ વામનાય નમઃ મંત્રનો જપ કરવો. 5. વામન દ્વાદશીની કથા શ્રદ્ધાપૂર્વક સાંભળવી કે વાંચવી. 6. બ્રાહ્મણોને દાન કરવું, અનાજ, વસ્ત્ર, તુલસીદળ, ભૂખ્યાને ભોજન. 7. સાંજે આરતી કરીને ઉપવાસ પૂર્ણ કરવો. 3. વામન અવતારની પૌરાણિક કથા. 3.1. બલિદેવનું પરાક્રમ. અસુર રાજા મહાબલી, પ્રહલાદનો પૌત્ર, મહાન દાનવીર અને પરાક્રમી હતો. તેની શક્તિથી સ્વર્ગદેવો હારી ગયા અને ત્રણેય લોક પર બલિનું રાજ હતું. દેવો ઇન્દ્ર, અગ્નિ, વરુણ વગેરે ચિંતિત થયા અને ભગવાન વિષ્ણુની શરણ ગયા. 3.2. વિષ્ણુનો vaman avatar. વિષ્ણુએ અદિતિના ગર્ભમાંથી વામન રૂપે અવતાર લીધો. નાના બ્રાહ્મણ બાલક તરીકે હાથમાં કમંડળ, છત્રી અને દંડ ધારણ કરીને તે બલિના યજ્ઞમાં પહોંચ્યો. 3.33. પગલાંની માંગણી. બલિ યજ્ઞમાં બ્રાહ્મણોને દાન આપી રહ્યો હતો. વામન આવ્યા અને કહ્યું, થી વધુ, મને માત્ર 3 પગલાં જેટલી ભૂમિ જોઈએ. બલિ હસ્યો અને બોલ્યો, થી વધુ, 3 પગલાંમાં શું થશે? વધુ માંગો. પરંતુ વામને અડગ રહીને 3 પગલાં જ માગ્યા. 3.4. વિરાટ સ્વરૂપ. બલિએ વચન આપતાં જ વામનનું રૂપ વિરાટ થઈ ગયું. એક પગલાંથી તેણે પૃથ્વી માપી, બીજા પગલાંથી સ્વર્ગ માપી લીધો. ત્રીજો પગલાં બાકી રહ્યો. 3.5. બલિનું શિર અર્પણ. બલિએ કહ્યું, થી વધુ, પ્રભુ, હવે ત્રીજો પગલાં મારા શિર પર મૂકો. વિષ્ણુએ તેને પાતાળમાં રાજ આપ્યું. પરંતુ તેની ભક્તિ અને દાનવીરતાથી પ્રસન્ન થઈને વિષ્ણુએ વચન આપ્યું કે દર વર્ષે એક દિવસ બલિને પૃથ્વી પર આવવાની મંજૂરી મળશે.
4. વામન દ્વાદશીનો મહિમા. 1. દાન અને ભક્તિનું પ્રતીક. બલિના દાન અને વિષ્ણુની કરુણા બંનેનો આ તહેવાર સંદેશ આપે છે. 2. વિનયનું મહત્વ. વામન નાનકડા બ્રાહ્મણ સ્વરૂપે આવ્યા, જે બતાવે છે કે વિનયથી બધું મેળવી શકાય છે. 3. સત્યનિષ્ઠાનો બળ. બલિએ વચન આપ્યું, ભલે પોતાનું રાજ્ય ગુમાવવું પડ્યું હોવા છતાં પણ પાળ્યું. 4. ઉપવાસ અને પૂજા. આ દિવસે ઉપવાસ કરવાથી સર્વપાપ નષ્ટ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. 5. મોક્ષ માર્ગ. વામન દ્વાદશીનું સ્મરણ કરવાથી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. 5. વામન દ્વાદશીનો આધ્યાત્મિક સંદેશ. ત્રણ પગલાંનું પ્રતીક. પ્રથમ પગલું, પૃથ્વી પરની ભૌતિક સંપત્તિ. બીજું પગલું, આકાશ અને માનસિક જગત. ત્રીજું પગલું, આત્માનું અર્પણ. આ કથા અમને શીખવે છે કે અંતે બધું ઈશ્વરને જ અર્પણ કરવું પડે છે. બલિએ પોતાનું શિર અર્પણ કર્યું, આ ભક્તિ અને સમર્પણનું સર્વોચ્ચ ઉદાહરણ છે. 6. વામન દ્વાદશી ઉજવણી. ભારતમાં ઘણા સ્થળોએ આ તિથિ પર વામન જયંતિ તરીકે ઉત્સવ ઉજવાય છે. મંદિરોમાં વિશેષ પૂજા, ભજન કીર્તન અને તુલસી અર્પણ થાય છે. દાન, અન્નક્ષેત્ર, ગરીબોને ભોજન અપાવવું અતિ પવિત્ર કાર્ય છે. ઘરોમાં ઉપવાસ, કથા વાંચન, ભગવાન વિષ્ણુની આરતી ગવાય છે. 7. વામન દ્વાદશીનો લાભ. ઉપવાસ રાખનારને પુણ્ય મળે છે, દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. ભક્તિભાવ વધે છે અને માનસિક શાંતિ મળે છે. પિતૃદોષ અને પાપ નષ્ટ થાય છે. જીવનમાં સત્ય અને વિનયનું પાલન કરવું સરળ બને છે. 8. ઉપસંહાર. વામન દ્વાદશી એ માત્ર એક ધાર્મિક તિથિ નથી, પરંતુ એ ભક્તિ, દાન, વિનય અને સત્યનિષ્ઠાનો ઉત્સવ છે. બલિદેવનો ત્યાગ અને વિષ્ણુનો કરુણાભાવ આ કથાને અમર બનાવે છે. 4 સપ્ટેમ્બર 2025ના રોજ જો આપણે શ્રદ્ધાપૂર્વક વામન દ્વાદશીનું વ્રત, પૂજા અને કથા સાંભળીએ તો નિશ્ચિત રીતે પાપનો નાશ, પુણ્યની વૃદ્ધિ અને અંતે મોક્ષ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ રીતે વામન દ્વાદશી કથા અને મહિમાનું વર્ણન પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેથી મારા વિડીયો તમોને સૌ તથા તમોને મળતા રહે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.